નમસ્કાર, રામ રામ, સીતારામ અને જય શ્રી કૃષ્ણ ભાઈઓ, બહેનો અને માતાઓ. રિવાહ બ્રાન્ડ હવે આપણા શહેર પોરબંદરમાં મસાલા ઉપરાંત લાવી રહી છે દેશી ગામઠી ચટપટા અથાણાનો ખજાનો, જેવા કે ગામઠી રાયતી, ગરમર, ગુજરાતી છુંદો અને ચણા મેથી મિક્સ ખાટું અથાણું, ગુલકંદ, ગોળ કેરી અથાણું, કેસર ડ્રાયફ્રૂટ મુરબો, મીઠા લાલ મરચાં અને મસાલા મેળવવા માટે આ રીલની એક સ્લાઇડમાં આપેલ નંબર જાનકીબેન થાનકી નવ્વાણું બે ઓગણસાઠ નવ્વાણું સાત છપ્પન અને રશ્મિનભાઈ થાનકી નવ્વાણું એક ઓગણચાલીસ પંચાવન છ્યાસી ઉપર સંપર્ક કરો. વ્યાપારી પૂછપરછ પણ આવકાર્ય છે. આભાર, ધન્યવાદ, thank you.